દેવદાસ બાપાએ ગુરુપદ ઉપર બહુ આપ્યું, ભોજા ભગતે ગુરુપદ ઉપર બહુ આપ્યું, ગંગા સતી પાનબાઈએ ગુરુપદ ઉપર બહુ લખ્યું, બહુ પામી પદ નિર્વાણ આખું પુસ્તક છે. હું તો પામી પદ નિર્વાણ. 12 પ્રકારના પદ બતાવે છે, એમાં ઊંચામાં ઊંચું કોઈ પદ હોય તો એ છે ગુરુપદ. એનાથી બધા પદ નીચા. અને જેને એ પદ મળી જાય, જેને એ ચરણ મળી જાય, જેને એ ચરણની રજ મળી જાય, જેને એવા મહાપુરુષનો માથે હાથ પડી જાય, અથવા તો એવા મહાપુરુષની નજર આપણા ઉપર પડી જાય, અથવા તો એ કાંઈક બોલીને આપણને આપે, શબ્દ આપે, મંત્ર આપે, મારો તમારો બેડો પાર થઈ જાય. પૂજ્ય વાસુદેવ બાપુ એના એક સત્સંગમાં મેં સાંભળેલું છે કે ગુરુએ આપેલી વસ્તુ મરી જાઓ તોય કોઈને કહેવું નહીં. આવું પૂજ્ય બાપા બોલ્યા છે, વાસુદેવ બાપુના શબ્દો છે. મરી જાઓ તોય ન કહેવું, ભલે પછી ફૂટલી કોડી દીધી હોય, ભલે પછી ગાળ દીધી હોય, એ મૂડી છે, એ વધે છે દિને દિને નવમ નવમ. બાપુ વાસુદેવ બાપુ તો ત્યાં સુધી કહે છે કે આપણને કોઈક 500 રૂપિયા ઉછીના આપે અને વ્યાજ લેવાની ના પાડે તો તરત કહી દઈ, ત્યાં સુધી કહે છે. ન કહેવાય, એ પદ એવું છે, એની રજ એવી છે. બધા ગુરુનું વર્ણન કરેલું છે અને એનાથી બધું નીચું છે. એ કૃપા કરે તો વ્યક્તિ ક્યાંનો ક્યાંય જઈ શકે. અભણ હોય બોલતો થાય, આમ આમ જીભ ઉપર આંગળી અડાડે ત્યાં તો માલપાથી વાણીના ધોધ છૂટે. કાંઈ ન આવડતું હોય, કેવળ ને કેવળ તારા ચરણના દાસ તારા ચરણમાં બેઠા છે. તું ધક્કો મારતોય ભલે, તું ઉગારતોય ભલે, અને ઉગારે જ. એના ચરણ બલિરાજાએ જેમ ચરણ પકડી રાખ્યા એમ ગુરુના ચરણ પકડી રાખો. એના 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 પદ ઉપર આપણી નજર હોવી જોઈએ. હૈયામાંથી જાય નહીં, નજરમાંથી જાય નહીં.
ચરણ કમલ સિત ધરીએ સાહેલી સેવા ગુરુજીન કરીએ. ચરણ કમલ સિત ચરણ કમલ સિત ધરીએ સાહેલી સેવા ગુરુજીન કરીએ. જેને ચિત્તમાં ધારણ કરવા એના ચરણમાં બેસી બસ, ભલે કાંઈ ન મળે, જોયા કરવું, જોયા કરવું, જોયા કરવું. ભલે તું અમને હારે રાખ કે ન રાખ. એક કવિએ લખ્યું છે, હે સદગુરુ, હે પરમાત્મા, હે રામ, હે ઠાકર, ભલે તું અમારી હામું જો કે ન જો, પણ અમે તને જોયા કરીએ. તારી પાસે કદાચ આવવા દે કે ન આવવા દે, અમે લાયક હોય તો આવીએ, પણ કદાચ લાયક ન હોય તો અમને દુઃખ નથી. અમે એમ માનશું કે આમાં કાંઈક કસાશ છે, અમે તારી પાસે પોગ્ય એવા નથી બન્યા. એમાં તારો દોષ નથી, એમાં દોષ અમારો છે. હજી અમારામાંથી કાંઈ નહીં ગયા હોય, અમે ચોખ્ખા ન થયા હોય તો તું કદાચ તરછોડતો હો, તું કદાચ આઘા રાખતો હો, એ અમારી ભલાઈ છે. અમે તને ઠપકો નથી દેતા, તું તો મોટા પેટવાળો છો. અમારામાં અવગુણ હોય, અમારામાં દોષ ભર્યા હોય, જીવ છે, તારી જેમ થોડા ગુરુપદને પામી ગયેલા એમ છે. હા, અમારામાં કાંઈક ભર્યું હોય, ભલે તું પાસે ન આવવા દે. તને ગમે એમ રહું, એ પછી કોઈ દી કાંઈ ન કહું. ગુરુજી તને ગમે એમ રહું, આ તને ગમે એમ રહું, એ પછી કોઈ દી કાંઈ ન કહું. ગુરુજી તને ગમે એમ તારા મારગડે જે કોઈ આવે એ એના ચરણની રજ લઈ લો જી. તારા મારગડે જે કોઈ આવે
એની ચરણની રજ લઈ લઉં.
શેટો બેહીન શ્યામ તારા, શેટો બેહીન શ્યામ તારા, એ જીવારણા વારી લઉં. કનૈયા તને ગમે,
ગમે એમ રહું,
તને ગમે એમ રહું, એ પછી કોઈ દી કાંઈ નો કહું.
કનૈયા તને ગમે એમ રહું,
કનૈયા તને ગમે. એક કવિએ લખ્યું છે કે હે પરમાત્મા, હે સદગુરુ, તું રાજી રે એમ અમી રહી, ભલે તારી પાસે ન આવવા દે, પણ તારા મારગડે જે નીકળ્યા છે એ મારગડે નીકળેલા હોય એની ચરણની રજ હું લઈ લઉં અને મારા માથે મૂકી દઉં. સર્વ સંપત્તિ આવી ગઈ એમાં, એ પછી મોજ હું માણી લઉં. કનૈયા તને ગમે.
ગમે એમ રહું.
મારા માટે તો તારી રજ, મારા માટે તો તારું વેણ, તારા પગની પૂજા, એ બધું છે. કરોડો રૂપિયા આવી ગયા, ખજાનો આવી ગયો, અમૂલક મણી આવી ગયો. પાયોજી મેને રામ રતન ધન પાયો, મને બધું મળી ગયું. આઘે બેહીને જોયા કરી. મોર બેહવાનું બહુ ન રાખવું, કારણ કે પ્રસાદ વાહેથી જ શરૂ થાય, આગળથી ન થાય. આ પ્રસાદી તો વાહલા વાળાને જ મળે છે. આ બધા કોઈ દી મોર નથી બેઠા, આ બધા વાહે બેઠા છે. આ બધા વાહે બેહીને લીધું છે, આગળ હળિયા હળિયા કરીને નથી લીધું. અહીંની વાત નથી, કોઈ પણ મહાપુરુષો બધા વાહે બેઠા છે. સંતો એવા એવા થયા છે કે જ્યાં બૂટ સંપલ કાઢ્યા હોય ત્યાં બેઠા હોય અને ત્યાંથી રજ લઈ લે. બધાના જ્યાં આવતા હોય એની રજ લઈ લે. એટલે કીધું શેટો બેહીન શ્યામ તારા વારણા વારી લઉં, આઘો બેહીન તને જોઈ લઉં. તારી નજર અમારી માથે પડે કે ન પડે, અમે તને જોયા કરીએ બસ. એટલે અમારી આંખોના વિકાર વયા જાય. અમે તને જોયા કરીએ એટલે અમારી આંખોના દુર્ગુણો વયા જાય, અમારી દ્રષ્ટિ દિવ્ય બને. આ રામદેવ કથામાં આવે છે આ બધું. આપણે એ માર્ગે હાલી છીએ, આપણે એના બનેલા છીએ. આમાં આવે છે આ બધું, મારા ઘરનું નથી કહેતો.
જેની નજરો હારી થઈ જાય, આંખોમાંથી વિકાર નીકળી જાય, ઈર્ષ્યા નીકળી જાય, અહંકારના મોતિયા નીકળી જાય, એને નિજાર પંથી કહે છે, એને નિજ નામનો પ્યાસી કહે છે. એ અલખના આંજવાળે બેહવાને લાયક છે. આંખોમાં વિકાર હોય તો અલખના આંજવાળે બેહવાને લાયક નથી, આવું બતાવે છે. આ રામદેવ કથામાં આવે છે. બહુ આપે છે આમાં તો ઘણું. મેં કાલે ન કીધું, આનો કોઈ પાર પામી નથી શક્યું. આપણે નથી એના દર્શન કરવામાં, કદાચ આપણે લાયકાત ન હોય, આપણી ઓકાત ન હોય, તો એમાં ગુરુનો કે શાસ્ત્રોનો કે સંતોનો દોષ નથી, એમાં આપણો દોષ છે. આપણે એવા નથી બન્યા. હું એવું માનું છું. આપણને કોઈક આઘા રાખે તો સમજી લેવાનું કે આપણે ત્યાં નથી પગીએ કે એમાં આપણે હરખ શોખ શું કરવો? ભલે ને વાહે બેહારે, એની નજરોમાં તો આવી ગયા, નજરોમાં આવી ગયા, બસ વાત પૂરી. એના લિસ્ટમાં નામ તો સડી ગયું, બસ આજ નહીં તો કાલ પાના ફેરવશે, મારો ને તમારો વારો આવી જાય. વાટ જુઓ, પ્રતીક્ષા. આ એક પાયો છે, પ્રાર્થના, પુરુષાર્થ, પ્રતીક્ષા અને પ્રાપ્તિ. પાટના ચાર પાયા છે. પહેલો પાયો પ્રાર્થનાનો છે, પછી પુરુષાર્થ છે, પછી પ્રતીક્ષા અને પછી પ્રાપ્તિ. પ્રહલાદે પ્રાર્થના કરી, થંભની માલપા ભગવાન દેખાણા. હરિચંદ્રએ પ્રતીક્ષા કરી, હરિશ્ચંદ્રએ પ્રાપ્ત કર્યું. દ્રૌપદીએ પ્રતીક્ષા કરી અને બલિરાજાએ પ્રાપ્ત કર્યું. હાવ હેલી વાત છે. તમે ગમે ત્યાંથી નીકળો, રામદેવજી મહારાજની આ સનાતન ધર્મની કથા કંઈક ને કંઈક કંઈક ને કંઈક અડે છે. ભાગવતમાં આ કથા છે, દેવી ભાગવતમાં નિજાર પંથની કથા છે, ગીતાજીના ચોથા અધ્યાયમાં રામદેવજી મહારાજની જ્યોતની કથા છે. Shiv Puran તો આખું ભર્યું છે નિજાર પંથનું. માર્કંડ પુરાણની અંદર આ કથા છે, રામાયણની અંદર આખી આ કથા નિજ પંથની કથા છે. ભરતજી બોલ્યા છે નિજાર પંથ ઉપર. હું વાંચીને કહું છું, તમને કહું છું કે જોઈ લેજો. માંગે ભીખ ત્યાગી નિજ ધર્મ, નિજ ધર્મ બોલ્યા છે ભરત. ક્યાં કથા નથી? કોણ કહે છે નિજાર પંથ નવો છે? કોણ કહે છે આ પંથ કાલે હવારનો છે? ના, આ પંથ આદિ અનાદિકાળનો પંથ છે. એ તો કહેતા નથી, બોલતા નથી. રોટલા રામાપીરના ખાય છે અને રામાપીરની જય બોલવામાં શરમ લાગે છે. આ ભેદ લાગે છે. ધજાવું એના નામની ફરકે છે, એના નામ ઉપર કમાય છે, એના નામ ઉપર બે કહેવા દો, કહેવું જરૂરી છે. હું એના રોટલા ખાઉં છું એટલે છાતી ઝીકીને કહું છું. રોટલા તો ક્યાં, હું તો એની હારે પરણી ગયો, હું એની વહુ થઈ ગયો. Ramapir મારો વર છે અને મેં એના નામનું મંગળસૂત્ર પહેર્યું છે. અને મારે કાંઈ કોઈની બીક છે નહીં, કોઈ રાંડે એમ નથી ને કોઈ રોવે એમ નથી. અહીંયા બેઠા પછી કાંઈ બીક નથી, હેઠે ઉતર્યા પછી જોયું જાય, ચડી જાઉં કાંઈક રોડે, વયા જાઉં પીપળી જઈને, ત્યાં કોણ આવે? ગમે એક રૂમમાં જઈને હુઈ જાઉં, ભલું કરે ભગવાન, ભલે ગોત્યા કરે. હા, જેના જેના બન્યા છે એનો ફાંકો તો હોવો જોઈએ કે નહીં? જેના રોટલા ખાય છે, જેના નામ ઉપર આપણું હાલે છે, એના નામ જાહેરમાં નથી બોલતા બાપુ, નથી બોલતા. આપણને બળતરા થાય કે એલા તમે એની જ્યાં તો બોલો, એ ક્યાં તમને નડે છે? હું કામ શરમાવશો? માંદરે મૂકીને તમે આવો મેદાનમાં પાનબાઈ, સતની ધારા ઝીલવા આવો, શરમ છોડી દઈ. આ સત્યની ધારા ઝીલવા માટે આવો, શરમ મૂકીને મેદાનમાં આવો. સાની સાની ભક્તિ કરોમાં પાનબાઈ, ભક્તિ રે કરવી હોય તો આવો મેદાનમાં. હા, અમારી વાતો કરે ને અમારું આમ કે ને અમારું તેમ કે, હું કામ કે આપણામાં કૂડ કપટ હોય તો કે, બાકી કપટ ન હોય એ તો મેદાનમાં બેહે, એને કોની બીક? આપણામાં કાંઈક ખામી હોય તો બીક લાગે. આપણે શેટું બેહવું છે, નથી પાસે જવું, નથી તારા પગે અડવું, જા ન અડવા દેતો, પણ તારા માર્ગે હાલ્યા હોય એની રજ તો લેવા દઈશ ને. જે તારા બની ગયેલા છે, આ માર્ગે એ હાલ્યા છે, એના પગલાની રજમાં તો તારું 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 નથી ને કાંઈ, એ રજ લઈને મેં રાજી થાવ. નથી અમારે એક હુંડલો એક આશીર્વાદ જોતો તારો, તારી એટલી રજ મળી જાય તોય અમારો બેડો પાર થઈ જાય. હું એવું માનું છું.
આ બધાએ રજૂ જ લીધી છે. આ મહાપુરુષોએ બીજું શું લીધું? ચરણ ધોઈ ચરણામૃત લીધા, હા, એના પાહોળિયા પખાડ્યા, એના પગલા ધોયા, એના અંગૂઠે અડ્યા. કાફી છે રજ. અવડી મોટી આંખ છે, માલપા એક જરાક રજ પડે તો માથાકૂટ કેટલી થાય છે. હે, કણું પડે તો કણું કેટલું ખૂહે છે. આંખ હોય હોય જ જાય, ફૂલા પડી જાય. પછી એક જરાક કણ પડ્યો હોય આંખમાં તો આખી આંખ વહી જાય કે નથી વહી જતી? હવે એક કણું આંખમાં પડે ને આંખ વહી જતી હોય અને આંખમાં ખટકા આવવા માંડે તો સદગુરુના ચરણની રજ આપણે અડાડી દઈએ તો આપણા વિકારો ન વયા જાય. ભાઈ સાચું કહેજો, હે જાય કે ન જાય? આપણી આંખોમાંથી કણા નીકળી જાય, ખટકા આવતા બંધ થઈ જાય, આંખમાંથી પાણી આવતા બંધ થઈ જાય અને આહુડા રૂપી નીર ચાલુ થઈ જાય, ખોટા પાણી આવતા બંધ થાય. આ બધું કથામાં આવે છે. બધુંય મળે. ક્યારે મળે? શરણાગતિથી. તારા ચરણમાં બેસી ગયા બસ. સબતજી Bhajan કરું દિન રાતી, બધું છોડીને તારા ચરણમાં દાસ દાસ સવો. હા, દાસ બનીને રહ્યા, બાપ બનીને ન રહ્યા, એના ચરણમાં બેસી ગયા. બલિરાજાએ શરણાગતિ સ્વીકારી. એકવાર એના ચરણમાં બેસી જુઓ. આ તમે તો જો કે બધા બેહો જ છો, તમને કોઈનું ઉપદેશ દેવા નથી આવ્યો અહીંયા, અને ઉપદેશ દેવાના લાયક હું નથી. હું તો એને 3 કલાક એના ગુણગાન ગાવા આવ્યો છું. અહીં 12 બીજનો ધણી અને સવારામ બાપાની ચેતના અને બળદેવ બાપાની ચેતના, આખી ચેતના રાજી થાય એને રાજી કરવા હું આવ્યો છું. હું બાકી કાંઈ કહેવા નથી આવ્યો. એની કાંઈક કૃપા મારા ઉપર ઉતરે, મારી વાણી પવિત્ર થાય. અહીંયા શું કહેવાનું હોય? ખજાનો ભર્યો છે. હા, ખલક ખજાનો છે, જાણકાર માણસો બેઠા છે, ગુરુમુખી વ્યક્તિ બેઠા છે, જ્ઞાનને જાણવાવાળા બેઠા છે, ભક્તિને જાણવાવાળા બેઠા છે. એમાં મારે શું કહેવું? હિમાલયમાં ગુલ્ફી વેશા જેવું થાય.
છતાંય કાલી કાલી ભાષામાં મારે તો એના ગુણગાન ગાવા છે, આનંદ કરવો છે, જેટલો મને મોજ આવે એટલી. સ્વયં આનંદ જ્યાં સુધી પ્રગટ ન થાય ત્યાં સુધી વ્યક્તિ બીજાને આનંદ નથી આપી શકતો. હોગ્યા મોઢા કરીને રહેવું, બધું આપ્યું તોય કાંઈ નથી તો એમ મોજમાં છે, કાંઈ નથી તો એમ આનંદમાં છે. મરી ગયા ન કરું, મરી ગયા, મરી ગયા, મરી ગયા, જ્યારે જોવો ત્યારે રોતા જ હોય, રોતા જ હોય, રોતા જ હોય. અમે મરી ગયા, અમે મરી ગયા. એટલે હું મરી ગયા? ભગવાને આમ દામ ને ઠામ બધું આપ્યું તોય કાંઈ નહોતું તો એનો એ આનંદ છે, વયું જાય તો આને જ ભક્તિ કહે છે. હરખ અને શોકની જેને આવે નહીં હેડકી પાનબાઈ, સુરા કાયરના કામ નથી જેને હૃદય હરખ અને શોક છે, મરજીવા થઈને મોજું કરે એવા કરોડોમાં કોક છે. આ એનું કામ છે. માય કાંગલા જેમ થઈ જવું. આના બની ગયા પછી તો રાજા થઈને રહેવાય. આના બની ગયા પછી તેરા બનકર કિસી સે હાથ ફેલાયા નહીં જાતા. તારા બની ગયા પછી કોકની પાસે આમ કરવું, મરી જવું પડે. તારી પાસે ક્યાં તાણ છે? સદગુરુ અને સંતની મહાપુરુષોની પાસે ક્યાં તાણ છે બાપ? એને તો ખલક ખજાનો છે, અલખ જોડે છે, માગો એ મળે.
એ અલખ જોડીને આમાં ખલક ખજાનો એ જી હૈયામાં.